નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? જ્યારે મેં મારી trading ની જર્નીની શરૂઆત કરી હતી ને, ત્યારે એક ટાઈમે કેટલો ઇનોસન્ટ હતો હું કે ઘણી વખત હું આરએસઆઈ શીખતો, આરએસઆઈ ઉપર બુક્સ વાંચી નાખતો, આરએસઆઈ ઉપર આર્ટિકલ્સ વાંચી નાખતો અને મને એવું થઈ જતું, વાહ, મારી જિંદગીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે, આરએસઆઈમાંથી સેવન્ટી થર્ટી એટી ટ્વેન્ટીનો ફોર્મ્યુલા ફોલો કરીને પૈસા બનાવી લઈશ. પછી ઘણી વખતે એવું લાગતું, યાર, બોલિન્જર બેન્ડ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તો એમાં હું ઘણો બધો સમય નાખતો. પછી મને ઘણી બધી વાર એવું લાગતું કે યાર, સ્ટોકેસ્ટિક બહુ મસ્ત વસ્તુ છે, તો એમાં હું ઘણો બધો સમય નાખતો, મહેનત કરતો, એફર્ટ્સ લગાવતો, સપના જોતો. પછી મને ઘણી બધું એવું લાગ્યું કે યાર, આના કરતાં તો વિલિયમ્સ આર નામનું ઇન્ડિકેટર છે એ બહુ સરસ છે. આપણને ખબર છે કે stock market ની દુનિયામાં trading માં ઘણા બધા ઇન્ડિકેટર છે, ઘણા બધા, કે તમારી આખી જીવન નીકળી જાય પણ ઇન્ડિકેટર ખતમ નહીં થાય. અને સો વાતની એક વાત કહું કે જે જો તમે નવા ટ્રેડર હશો ને તો તમે મારું માનશો નહીં, તમને વાત કડવી લાગશે કે ઇન્ડિકેટર છે ને એ તમને ક્યારેય પ્રોફિટેબલ નહીં બનાવે. હજી બીજી વખત આ વસ્તુ રિપીટ કરું છું કે જે ટેકનિકલ ઇન્ડિકેટર્સ છે એ તમને પ્રોફિટેબલ નહીં બનાવે, એટલી મારી ગેરંટી. ઘણા બધા નવા ટ્રેડર્સ જે મને વોટ્સઅપમાં અને ઈમેલમાં ક્વેશ્ચન મોકલે છે અથવા તો અમુક ટાઈમે હું એ લોકોને મળતો હોઉં છું અલગ અલગ સિટીમાં, તો એક અલગ દુનિયામાં ઘણા લોકો ખોવાયેલા હોય છે. એ લોકોને એવું લાગે છે કે યાર, ફિબોનાચી રિટ્રેસમેન્ટ, એ લોકોને એવું લાગે છે Williams R, super indicator, super trend indicator, આવું ઘણું બધું એ લોકો ફોલો કરતા હોય છે. ઇવેન્ચ્યુઅલી બધા ટ્રેડરનો એક સમય આવે ત્યાં એને રિયલાઇઝ થાય કે ઇન્ડિકેટર છે ને એમાં એટલું બધું કોઈ મેજિક નથી. પણ આ વસ્તુ સમજતા સમજતા ઘણી વખત મહિનાઓ અને વર્ષો લાગી જાય. એટલા માટે જ આ મેં વિડીયો બનાવ્યો છે કે જો તમે એવા સપનામાં અત્યારે સૂતા હોય કે યાર, મેં કોકનો ટેકનિકલ એનાલિસિસનો કોર્સ જોયો, કોકે ફાઈવ ઈએમએ ટેન ઈએમએ સમજાવી દીધી, કોકે આરએસઆઈ સમજાવી દીધું, બસ મને ખબર પડી ગઈ હું પૈસા બનાવવા માંડીશ, એવું થશે નહીં. એનું એક બહુ મોટું રીઝન આપું અને આનું સોલ્યુશન એ આપીશ. જે ઇન્ડિકેટર્સ હોય છે એનો એમ કંઈક અલગ હોય છે, પણ યુટ્યુબમાં, ગૂગલમાં જે ઇન્ડિકેટરને જે રીતે પરોસવામાં આવે છે એ આખું અલગ હોય છે. ઇન્ડિકેટરને એ રીતે પ્રેઝન્ટ કરવામાં આવે છે, શીખવાડવામાં આવે છે કે એક ટ્રેડરને એવું લાગે કે બસ આને ફોલો કરો અને પૈસા મળી જશે.
સાચી વાત એ છે કે એક ઇન્ડિકેટરને સમજતા આપણને વર્ષો લાગશે. જો તમારે આરએસઆઈમાં એક્સપર્ટાઇઝ લેવી હોય ને, તો તમને મહિનાઓ તો વર્ષો લાગી જશે. બોલિન્જર બેન્ડ ઉપર બુક્સ લખાઈ ગઈ છે. એટલું નોલેજ છે આપણામાં? એટલું પેશન્સ છે આપણામાં? કોઈ એક ઇન્ડિકેટર કોણે બનાવેલો છે, એનું એમ શું હતું, કેટલા વર્ષ, કેટલા દાયકા પહેલાં ઇન્ડિકેટર બનેલો હતો, એ ઇન્ડિકેટરની સારી વસ્તુ, ખરાબ વસ્તુ કઈ ટાઈમ ફ્રેમમાં ચાલે છે, નથી ચાલતું, ક્યારે સાચા સિગ્નલ આપે છે, ખોટા સિગ્નલ આપે છે, એ બધી પ્રક્રિયામાંથી પસાર થતા મહિનાઓ લાગી જાય. એ પછી એમાં ધીરે ધીરે એક્સપર્ટાઇઝ આવવા માંડે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત કહું, એવી એક્સપર્ટાઇઝનો મિનિંગ એવો નહીં કે ચલો મેં બોલિન્જર બેન્ડ ફિગર આઉટ કરી લીધું છે, હવે તો મને જેમ બોલી બોલિન્જર બેન્ડ જેમ કહેશે ને એમ હું કરીશ. મેં સુપર ટ્રેન્ડ ઇન્ડિકેટર બહુ જોરદાર છે, એ જે કે નહીં આપણે કરવાનું. લોકો ઇન્ડિકેટરને એક ડિસિઝન મેકિંગ સિગ્નલ માની લે છે કે ભાઈ આમ કર્યું એટલે બાય અને આમ કર્યું એટલે સેલ. એને તો એક સિગ્નલ કહેવાય, ડિસિઝન મેકિંગ પ્રોસેસ કહેવાય. અને સૌથી વધુ ખોટી વસ્તુ છે, ઇન્ડિકેટરનો એમ શું છે? ઇન્ડિકેટરનો એમ છે કે એઝ એ ટ્રેડર આપણને થોડુંક ગાઈડન્સ આપવું, બસ, બીજું કંઈ નહીં. જેમ કે આપણા સ્કૂટરમાં ને આપણી ગાડીમાં ઇન્ડિકેટર હોય તો આપણા પાછળવાળા માણસને ખબર પડે કે ભાઈ આ ગાડી હવે ટર્ન લેવાની છે, બસ, બીજું કંઈ નહીં. એટલે પાછળવાળો થોડોક એલર્ટ થઈ જાય, એક્સિડન્ટ ના થાય. પણ એ ઇન્ડિકેટર તમારી કાર નહીં ચલાવે કે તમને એ જગ્યાએથી બી જગ્યા સુધી લઈને જ જવાનું. એ તો તમારે એઝ એ માણસ તરીકે જજમેન્ટ લેવાનું જ છે, ત્યાં મહેનત કરવાની જ છે, બીજી દસ વસ્તુ ઉપર ગાડીમાં ધ્યાન આપવાનું જ છે. જો તમને આ વસ્તુ સમજમાં આવતી હોય ને તો બસ, trading માં બી ઇન્ડિકેટરનો આટલો જ રોલ છે, આનાથી વધારે રોલ નથી. તમે જે દિવસે ઇન્ડિકેટરને એક ડિસિઝન મેકિંગ પ્રોસેસ તરીકે યુઝ કરશો, એક શોર્ટકટ તરીકે, એક ફાઇનલ કોલ તરીકે, તમે ઇવેન્ચ્યુઅલી એક સારા ટ્રેડર નહીં બની શકો અને તમે લોંગ ટર્મ પ્રોફિટ નહીં બનાવો. હા, અમુક અમુક ટાઈમે પ્રોફિટ બનશે, પણ તમે consecutive net to net profit નહીં બનાવી શકો. એનું બહુ મોટું રીઝન છે જે ઘણા ટ્રેડર સ્કીપ કરે છે, એનોય વાંક નથી. યુટ્યુબ આખું ભરેલું પડેલું છે કે ભાઈ આરએસઆઈનું મેજિક, બોલિન્જર બેન્ડનું મેજિક, ફિબોનાચી શીખી લીધું એટલે પૂરું. અને લોકો ફિબોનાચીમાં થર્ટી એટ પોઈન્ટ ટુ પર્સન્ટેજમાં અટવાયેલા હોય છે. એ લોકો, સર આ nifty હવે આટલાય આવી ગયો, હવે હવે અહીંથી આમ રિટ્રેસ થશે, દસમાંથી બે ત્રણ વાર ચાર વાર એવું બનશે, વધારે વાર નહીં બને એવું. આપણને એ વાતનું ધ્યાન હોવું જોઈએ કે એઝ એ ટ્રેડર ડિસિઝન લેવા માટે શું મેટર કરે છે? ચાર્ટનું નોલેજ, માર્કેટમાં ટ્રેન્ડ કયો ચાલે છે, એ ટ્રેન્ડ કેટલો સ્ટ્રોંગ છે, એને કઈ ટાઈમ ફ્રેમથી આપણે જોશું, ક્યાં બાયર્સ વધારે એક્ટિવેટ છે, ક્યાં સેલર્સ વધારે એક્ટિવેટ છે, ક્યાં લાસ્ટ બાઇંગ અને લાસ્ટ સેલિંગ આવેલી છે, કઈ રીતે માર્કેટમાં બ્રેકઆઉટ થઈ રહ્યું છે, કઈ રીતે કેન્ડલ સ્ટિકની પ્રાઇસ એક્શન આપણને શું સૂચવે છે. કેન્ડલ સ્ટિકમાં એવું નહીં રટ્ટા મારીને આવી ગયા, three white soldier, morning star, evening star, એમ નહીં. ખરેખર અત્યારે પ્રાઇસ એક્શન ચાર્ટમાં શું પ્લે થાય છે, અમુક કેન્ડલનો સમૂહ આપણને શું કહે છે, એને કહેવાય એક સાચું જ્ઞાન. એમાં ઓવરઓલ ડિસિઝન લેવામાં તમે કોઈ એક સુપર ટ્રેન્ડ યુઝ કરી લ્યો, કોઈ ઈએમએ યુઝ કરી લ્યો, કોઈ આરએસઆઈ યુઝ કરી લ્યો, just to confirm something, just to understand market more better, કે મારે હજી માર્કેટને સારી રીતે જાણવું છે, ચલો એકાદ બે ઇન્ડિકેટર પ્લગ ઇન કરીને જોઈ લઉં કે શું ચાલે છે અત્યારે. બસ એટલો જ એનો યુઝ છે, બાકી નથી. બાકી ડિસિઝન, ફાઇનલ ડિસિઝન મેકિંગ માટે કે ફાઇનલ trading નો કોલ લેવા માટે INDICATORS યુઝ આપણે કરાય નહીં. હું એવા ટ્રેડરને જાણું છું કે જે લોકો ફિબોનાચીમાં એક્સપર્ટ છે, જે લોકો બુક્સ લખી શકે છે. હું એવા ટ્રેડર જાણું છું કે જે લોકો આરએસઆઈમાં કે બોલિન્જર બેન્ડમાં બહુ એક્સપર્ટ છે, કે બુક્સ લખી શકે છે. એ લોકો બી ખાલી એને ગાઈડન્સ માટે યુઝ કરે છે, trading કોલ લેવા માટે યુઝ નથી કરતા. એના માટે તો આપણું જજમેન્ટ પ્રાઇસ એક્શનનું જ આપણને કામમાં આવશે. માર્કેટને આપણે કઈ રીતે જોઈએ છીએ એ રફ ગ્રાઉન્ડ લેવલનું નોલેજ જ આપણને કામમાં લાગશે. આ બધી વાતનું ડિસ્કશન હું એટલા માટે કરું છું કે નવા ટ્રેડર જ્યારે stock market માં આવે ને ત્યારે એ લોકો મિસલીડ બહુ થાય છે. એ લોકો યુટ્યુબમાં બેઠા હોય, યુટ્યુબમાં એવા ફેન્સી ફેન્સી વિડીયો જોવે અને એ લોકો કહે બસ બસ મારે તો આટલું જ કરવાનું છે, પણ શું સાચું છે, શું ખોટું છે, શું ખરેખર તમને ગ્રાઉન્ડ રિયાલિટી ઉપર કામ આવશે ને એ તમને કોઈ નથી કહેતું. ટીચર હોય ટીચર એ તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ સ્કૂલમાં અને કોલેજમાં કહી દે. ટીચર કોઈ દિવસ રિયલ લાઈફના પ્રોબ્લેમ સોલ્વ કરવા નહીં આવે રિયલ લાઈફમાં. એટલે જ આપણે કહીએ છીએ ને કે સમજતા સમજતા દસકાવ નીકળી ગયા. એ હું દસકાવની વાત હું તમને trading માં કરું છું. એટલે ટેકનિકલ એનાલિસિસ ઇમ્પોર્ટન્ટ છે, INDICATORS ઇમ્પોર્ટન્ટ છે, પણ એની એક લિમિટેશન્સ છે. એનો એક યુઝ છે ખાલી ગાઈડન્સ માટે. ભલે ને તમને તમે એક ઇન્ડિકેટરમાં પાંચ વર્ષ નાખો, તમને એક્સપર્ટાઇઝ આવી ગઈ, તો એ એક્સપર્ટાઇઝનો મતલબ શું થયો કે હવે તમારું જજમેન્ટ બીજા કરતાં ઇફેક્ટિવ થશે. એનો મતલબ એવો નથી કે ચલો હવે બેસી ગયા, હવે આપણે એક અલ્ગોરિધમ બનાવી લઈ, પ્લોટ કરી દઈએ, આપણે જીતી ગયા. મેં એવા ઘણા બધા અલ્ગોરિધમ્સ જોયા છે કે જેમાં પર્ટિક્યુલર ઇન્ડિકેટરને ફોકસ કરી અને trading કરવામાં આવે છે, પણ પછી શું થાય છે ખબર છે? અમુક ટાઈમે હ્યુમન જજમેન્ટ ત્યાં કામ નથી કરતું. એટલા માટે ઇન્ડિકેટર ઇન્ડિકેટરનું કામ કરશે, પણ માર્કેટ ક્યાં જાય છે, માર્કેટના સેન્ટિમેન્ટ શું છે, એવું બધું ઇન્ડિકેટરને ના ખબર પડે, ભલે તમે ગમે એટલા કેલ્ક્યુલેશન કરો. એટલે અલ્ગો એટલા ઇફેક્ટિવ નથી હોતા.
ઇન્ડિકેટર બેઝ. આ વસ્તુની તમે ખાસ ધ્યાન રાખજો. આ વિડીયો મેં એટલા માટે જ બનાવ્યો કે જે મને વોટ્સઅપ ક્વેરીઝ આવે છે, ઘણી વખત જે નવા ટ્રેડરને મળતો હોય એને સમજાવવું મારા માટે બહુ ડિફિકલ્ટ થઈ જાય છે કે ભાઈ આટલું બધું મેજિકલ ઇન્ડિકેટર પાછળ ટાઈમ ન નાખો, ગુડ ટુ નો તરીકે ઘણી બધી ઇન્ફોર્મેશન જાણી લ્યો, સાઈડમાં નો ડાઉટ કોઈ એક બે ઇન્ડિકેટરને ચૂઝ કરી અને એને વધારે જાણો, એમાં કાંઈ ખોટું નથી, ઉલટાનું સારું જ છે. પણ ઓવરઓલ પ્રાઇસ એક્શનમાં તમે ચાર્ટમાં કેટલું જજમેન્ટ લઈ શકો છો ને એ વસ્તુને કોઈ નહીં પહોંચે અને એ ટ્રેડર એ ગમે ત્યાં સક્સેસફુલ થઈ જશે. ફોરેક્સ, કમોડિટી, અહીંયા બહાર ગમે ત્યાં, એ નોલેજ એવરગ્રીન નોલેજ છે. તો સમય ત્યાં નાખો, એફર્ટ્સ ત્યાં નાખો, કોઈ ઇન્ડિકેટરને એક જાદુ સમજીને એની પાછળ એટલો બધો સમય ન નાખો. આ એક સો વાતની વાત છે. જો સારી લાગે તો તમારા ગ્રુપમાં તમારા જે ફ્રેન્ડ્સ અથવા તો કલેક્ટ trading કરતા હોય એ લોકોને બી ગાઈડન્સ માટે આ વિડીયો શેર કરજો. બાકી ગ્રાઉન્ડ લેવલની જે ચેલેન્જીસ તમને આવે છે મારી સાથે શેર કરતા રહેજો. મને બી ઘણું શીખવા મળે છે, તમને બી ઘણું બધું શીખવા મળે છે. મળતા રહેશો આપણે બીજા સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે stock market માં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે વોટ્સઅપ અને ટેલિગ્રામમાં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે.
યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને વોટ્સઅપ કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.